જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ગુજરાત રોજગાર પોર્ટલ વિશે ચર્ચા કરવાના છીએ. ગુજરાત રોજગાર પોર્ટલ શું છે, આ પોર્ટલના શું ફાયદા છે અને આ પોર્ટલથી યુવાનોને શું ફાયદો થવાનો છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI News કે જેની અંદર આપણે રોજ બરોજના દસ નવા મોટા સમાચાર મૂકીએ છીએ, તો આપણી એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારો સપોર્ટ અને પ્યાર જરૂરથી આપજો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર અનુબંધ પોર્ટલ ગુજરાત સરકારની એક મહત્વપૂર્ણ ડિજિટલ પ્લેટફોર્મ છે, જે રોજગારીની તકોને વધુ સરળ અને પારદર્શક બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. આ પોર્ટલ ગુજરાતની અંદર રોજગાર એન્વાયરમેન્ટ પોર્ટેબિલિટી ડિપાર્ટમેન્ટ, કે જેને Labour and Employment Department, Government of Gujarat કહેવામાં આવે છે, એમના દ્વારા સંચાલિત છે. આ પોર્ટલનો મુખ્ય ઉદ્દેશ્ય જોબ સીકર એટલે કે જે લોકોને રોજગારીની જરૂર છે અને એમ્પ્લોઈઝ એટલે કે જે લોકો કંપની જોબ આપવા માગે છે, એમની વચ્ચેનો સંપર્ક સ્થાપિત કરવાનો છે, જેથી રોજગારીની પ્રક્રિયા ઝડપી અને અસરકારક બને. આ પોર્ટલ વર્ષ બે હજાર બાવીસની અંદર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. આના મુખ્ય ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર યુવાનોમાં રોજગારીની સમસ્યાને ધ્યાનમાં રાખી આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે અને આનો ઉદ્દેશ્ય રોજગારી શોધનારા અને રોજગારી આપનારા વચ્ચે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. રોજગારીની તકો વિશે માહિતી પ્રદાન કરવી, જેમ કે જોબ લિસ્ટિંગ, ટ્રેનિંગ પ્રોગ્રામ્સ અને સરકારી યોજનાઓ, બેરોજગારીની સમસ્યાને ઘટાડવી અને પારદર્શક હાયરિંગ પ્રક્રિયા લાવવી, જોબ સીકરને તેમના ઘરે બેઠા જોબ અરજી કરવાની સુવિધા આપવી, જેથી સમય અને પૈસાની બચત થાય છે. મિત્રો, વાત કરીએ તો આના પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન માટે યોગ્યતાના અમુક માપદંડ છે એ આપવામાં આવ્યા છે. આની અંદર ગુજરાતનો કોઈ પણ નાગરિક, જેમ કે કોઈ વિદ્યાર્થી છે, તાજા ગ્રેજ્યુએટ થયેલા છે, વ્યવસાયકારો, બેરોજગાર, કોઈ પણ કે જેમને ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત નથી પરંતુ કુશળતા અને અનુભવતા છે, એ લોકો પણ આની અંદર રજિસ્ટ્રેશન કરી શકે છે.
રજિસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો રજિસ્ટ્રેશન માટે આધાર કાર્ડ અને અન્ય આઈડી પ્રૂફ જેમ કે વોટર આઈડી, પાન કાર્ડની જરૂર પડશે. શૈક્ષણિક પ્રમાણપત્ર, ડિગ્રી, ડિપ્લોમા, દસમા ધોરણની માર્કશીટ, એસએસસી, એચએસસીની માર્કશીટ પણ આની અંદર તમારે જોઈન્ટ કરવાની હોય છે. જો તમે આગળ કોઈ જગ્યાએ નોકરી કરી હોય તો અનુભવના પ્રમાણપત્ર પણ તમારે આની અંદર નાખવાના રહે છે. કુશળતા અને રસની વિગતો, એટલે કે તમને કઈ ફિલ્ડની અંદર રસ છે, કઈ ફિલ્ડની અંદર જોબ જોઈ છે એ તમારે આની અંદર નાખવાનું છે. તમારો ફોટો અને સંપર્કની વિગતો, ઈમેલ, મોબાઈલ નંબર આમાં નાખવાનો છે, એટલે જોબ આપનારા ડાયરેક્ટ તમારો સંપર્ક કરી શકે. તમે જોશો તો આ જે છે એ અનુબંધન પોર્ટલ છે. A new umbrella for the bridge aspiration need through the direct hiring between job applicant and employee. અહીંયા ઉપર છે એને પહેલાં તો તમારે તમારું રજિસ્ટર કરી દેવાનું છે. રજિસ્ટર કરી દેશો એટલે એક આઈડી પાસવર્ડ આવશે, જેનાથી તમે લોગિન કરી અને ત્યારબાદ જેટલી પણ ગુજરાતની અંદર જોબ ઓપન છે એ બધી જ તમે આ પોર્ટલની માફકથી જોઈ શકો છો. આ પોર્ટલની માફક જ તમે એપ્લાય કરી શકો છો અને તમારી જોબ શોધી શકો છો. સત્તાવાર વેબસાઇટ આપણે આગળ જોઈએ એચટીટીપીએસ અનુબંધન dot Gujarat dot G O V dot in છે, એના ઉપર જવાનું છે, અથવા તો તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી અનુબંધન એપને ડાઉનલોડ પણ કરી શકો છો. હોમ ઉપર જે રજિસ્ટ્રેશનનું બટન આપ્યું છે ત્યાંથી તમે રજિસ્ટ્રેશન કરી અને જોબ સીકર વિકલ્પ પસંદ કરવાનો, કારણ કે તમારે જોબ જોઈએ છે. તમારો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને તમારે તમારી પ્રોફાઇલ જે છે એ કમ્પ્લીટ કરી દેવાની છે. ઈમેલ આઈડી અને ફોન નંબર ઉપર એક ઓટીપી આવશે જે એન્ટર કરવાનો છે. હવે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે કે જેની અંદર તમારે તમારું નામ, સરનામું, રાજ્ય, જિલ્લો, પિનકોડ, શૈક્ષણિક કુશળતા, અનુભવ વગેરેના દસ્તાવેજ પણ અપલોડ કરવાના છે. સાઇનઅપ અથવા તો નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તમારું પ્રોફાઇલ તૈયાર થશે અને તમારું રિઝ્યુમ પણ આની અંદર તમે બનાવી શકો છો. લોગિનની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો સત્તાવાર વેબસાઇટ ઉપર આગળ બતાવ્યું એમ લોગિનમાં જવાનું છે. ઈમેલ આઈડી, મોબાઈલ અને પાસવર્ડ વડે તમે લોગિન કરી શકો છો. જો તમે તમારો પાસવર્ડ ભૂલી ગયા હોય તો ફોરગટ પાસવર્ડ કરી અને ન્યૂ પાસવર્ડ પણ જનરેટ કરી શકો છો. ત્યારબાદ જોબ સર્ચની અંદર તમે જશો તો એની અંદર જેટલી પણ જોબ અત્યારે ઓપન હશે ગુજરાતમાં બધી જ આવી જશે. તમારી સ્કિલ પ્રમાણે તમે કોઈ પણ જગ્યાએ આ પોર્ટલની મદદથી મફતની અંદર એપ્લાય કરી શકો છો. આ ઉપરાંત આની અંદર મોબાઈલ નંબર, ઈમેલ આઈડી પણ કંપનીના આપેલા હોય છે, એટલે તમે ડાયરેક્ટ ફોન કરી અને કંપનીના કન્સર્ન પર્સનની જોડે વાત પણ કરી શકો છો. તો આવી રીતે અનુબંધન પોર્ટલ સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે કે જેથી ગુજરાતના દરેક નાગરિક પોતાની જોબ છે એ સિક્યોર કરી શકે, દરેક નાગરિકને પોતાની જોબ મળે એના માટે આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. જો તો આ પોર્ટલ ઉપર તમે પણ આજે રજિસ્ટ્રેશન કરી લેજો અને તમે પણ આજે સારી એવી જોબ મેળવી શકો છો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.